આ શું ફોફા માર? આય આય માથા મારવાના હે ડોહા.
અલે તારો બાપા ચાલુ નહીં થતું એના હાટે જોવાસ.
આય ચાલુ નહીં થતું ને માર ઘરમાં કશું કરિયાણું હે જ નહીં. માર ભેંસે ભૂખી મરે, માર ચાલ્યા જવાનું બધી વાતે, અને ઉપરથી ઘરમાં કશું એવું નહીં તો હું બનાવીને આલું.
એ કાલે રમે રમે આ માથામાં તારા ધણીના માથા શરમ નહીં આવતી? ના ના કહું આ વૈતરો કરી કરીને મરી જાય. આ બાપાને દયા તમને ખબર છે, એક વાલની વેટી નહીં આલી, વાલની વેટી મને.
અને મને બધું આલ દીધું, મને હોને મડાઈ દીધી. આ મારા એટલે હું મનકા ગણ્યા કરું.
આ નહીં આલ્યું, આ નહીં આલ્યું, આ નહીં આલ્યું. હો
અને ખેતરમાં આખો દાડો પડી રહ્યો હોજ હવાર, ઘરમાં તો ધોન હલાતું નહીં.
અને તમે વળશો નહીં, મને પૈસા લો
બાઈગન.
જા નવરી બજાર તારા જેવો છે પાક્યો નપાવટ.
વાપરવાના, જલ્દી આલ દો.
આ તા બાપો આ બહુ કામ કરીને તૂટી જાય એટલે હાલશે પૈસા.
એની જોડે જ લેવાના ને તાર.
આવ ખિસ્સો ખાલી.
એટલે આ કામ કરવા નાખને ને કર લબોટામ રમ દે ને મેલે આ ખેતરમાં કામ કરવા હે ખબર પડે પાવડો ચલાવ.
ડોહા પોતે તું એ કામ કર્યો તો તારો છોકરો પાછળ કામ કરે.
આવડો મોટો જીબડો છે, ના ના કહું છું ઘરમાં
અલે માં કઈ લેવાના મગજમાં એના કર, મને પૈસા લો વાપરવાના.
કેટલા જોયા છે?
50 રૂપિયા લાય.
લ્યો ઓભર પચાનો હિસાબ મોજે હાલવાનો છે. દાદાને કહીને કે લબોટો મેલ
આ મારો બાપો છે ને, એના બાપાનો હિસાબ આવતો તો બા કે
તો તમે
હેડવા કર હેડ.
હું આલું.
બેવ બાપ દીકરા હરખા છો, હેરવામાં ને તું હોય
બાપા આઈ બની મારું.
ઘસકાયા વગર આ ખેતરમાં ખેતરમાં કામ કરી શું લીધું?
એ 12 મહિને જોવાનું મળે, 12 મહિને એ ડોગરને ઘઉં થઈ જોવાના મળે, રૂપિયા મળે, ખબર પડે છે કશી?
શું જોવાનું મળ્યું? તે તો કે મારા ખાતર ના બાકી, મારા પાણી ના બાકી, પેલો પૈસા માંગે, પેલો પૈસા માંગે, એવું કરાય. ઘરમાં શું આ દીધું?
તો જઈને કકરાટ કરે, રોડ વચ્ચે કકરાટ ના કરે, મારી ઇજ્જતના પથારી ફરી જાય છે.
તે છો ને આવતા જતો હોય ગોમનો જોવે ને કે આ ગોમની ઉબેટ કેવી હે, આખો દાડો ખેતરમાં પડી રહ્યા.
એટલે ધારો એટલે ગોમની ઉબેટ નહીં ભાઈ, તો તારો ઘરવાળો શું છે? જો પાછી નવરી બજાર આવી.
હા, એટલે હજુ તમારું ચાલુ જ છે?
એ તો જિંદગી રહેવાનું આ કકરાટ નહીં. કારી ચૌદસ કન્યા ખોસો
એટલે હું એમ નહીં કહેતો, તમે જ મુહૂર્ત જોવાનું રાખો, ચોઘડી જોવાનું રાખો કે આપણે કલાક જ વળવાનું છે કે અડધો કલાક. આખો દાડો કહીશ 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 ના કરવાનું હોય કે વળી હોય.
હારે હેડવાન કરજે.
તું જાને તું જો, તારે કોમ નહીં કરું, તાર બાપાને કોમ નહીં કરું,
અને ઉભા મારો
અરે
આ ઘરમાં કશું હે નહીં.
હારું પતા તમારે પતા લે બા, મારે કામ છે, પતા ખૂટ્યા છે મારે.
જો
જાને જતો હોય પેલા ડોબા ભૂખે મરાય જાય, પેલા ચાર બાર લેવા જાહે ઉપર.
એ મારે કરવાનું. હું કેવો દેખાવ છો હવે? આ જોખો મળ્યો.
અરે તારો બાપો શું ગોમ ના કર.
એટલે એવું નહીં, મારા વાત કહું હમણ, મારા વાત સાંભળ ને. મારા ભાઈબંધો છે ને બધા રૂપિયા વાળા છે, અને હું એવું કહું કે મારા બાપુ ગોમડ્યો છે તો મને કોઈ રાખે જોડે ગ્રુપમાં ના રાખે. એટલે મારે એમની જેમ રૂપિયાની જેમ ભણવું. એટલે મને ફટાફટ પચાસ દો, પચા આવી ગયા છે બાપા, પચા તમે મને દો હડો.
આ લા દે ડોહા, હારું હે ને?
લે આજે આવજે આવજે
એ નહીં જતો, અલે એ નહીં જતો, માર પચા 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 નહીં જોઈતા, પચા નહીં જોઈતા, નહીં
ઉપર ઉપર ઉપર
લે
જોઈતા.
પૈસા લેનારી મોટી. ડોહા, તાર ઘરમાં કામ કરું કે નહીં કરું?
લે હેડ ખેતર, લે હેડ ખેતરમાં જવાનું કામ છે.
મન કરિયાનું પેલા ભર્યા પછી બીજી વાત.
બંધ રાખ ને બાપા આવા છો અમે જો.
બાપા એ આવા આખો દાડો હોજ હવાર 3 વાગે ને 4 વાગે ને હવામ ને હોજ બેટા ચા મેલજો, બેટા ચા મેલજો.
અને ના ભેગું કર્યું ગોમ બાપા જરીક ધીબર મારા.
હું શું કહું, આ રોડ ઉપર શું કામ ઝઘડા મોડે અને મારી આબરૂ શુક્ર કઢો મોડી બેવાણે?
હા ખબર ખબર હવે
તો વહુ બેટા તને ખબર નહીં પડતી?
હેડો
જરીક તો વિચાર કરો મારી આબરૂનો. શેતમ જઈને તો કોમ કરો. હેડો.
ઓ દાદા,
હેડો હવે.
હા
પૈસા નો 50 રૂપિયા. એટલે પૈસા ખોટા, મારે 50 રૂપિયા લેવાના છે દાદા.
અરે મારે લેવાનો હલો.
દાદા દાદા 50 રૂપિયા હારું શું કરવા દાદા?
લે
નહીં જોઈતા.
અહીંયા.
જો તો કકરાટ કકરાટ કરી મેલ્યો છે,
હેડો તમે મામા.
થાય એમ ખરું, બધું ભેગું થાય.
આખું ગોમ ભેગું કર્યું પણ નાના કહું છું
બાઈગન
દાદા,
હું શું કહું, વાત
તે ના થાય.
ઓ દાદા,
ખબર મારી. હવે બાથે બડો હેડો.
ચમ
અલ્યા તું શું કરવા અમને લઈને આવ્યો હો બાથે પડવા?
પણ રોડ પર
એટલે પછી અલ્યા ખેતરમાં આયા હોય તો કોમ કરો.
એટલે આ ઝઘડો કરાવે છે બાપા જો ને.
આ છોકરો ટાયરો આવીને નાસી જાય ને આ હારા ખેતરમાં આવીને તમારે બે હોય કશું કોમ થતું નહીં.
અરે એમ
આ હુડબોટ કરવાનું કહેલું બે હોય
ઓય
रुको जरा, सबर करो।
કશું કોમ થતું નહીં. ઝઘડા ઝઘડા ઝઘડા, બે ટંક ખાવા મળે ઓછું. હા
બે તમે બાથે પડી જાવ કે રોડ પર ઝઘડતા હતા કે શેતમ
દાદા,
અને શું બે ટંક પાસે એટલે તારે કરવું શું?
છે.
આ બે છૂટા છેડા જ નહીં હલાવા. અલ્યા જોર બેરાયો અને એકને પરણાયો હ, હજુ એની નોની બૂન હે, એને અંગાત હું તારી વાત કરવા મોગો.
અરે એમ
એ જ કરતો હતો.
આ એક કકરાટ ઘરમાં જતો નહીં, બીજો ઘરવો.
એટલે શાંતિ વનને ઓઢા કર્યા શિયાળો આવે છે પૈણા દે તાર નોની બોંજોળ ગોઠવી દેવું છે આનું.
હું શું કહું બૂન, આપણા ઘેર શું હ? તારે તકલીફ શું હ? જો બેટા, આપણા ઘેર બે ટાઈમ ખાવાનું મળે હ, કોઈ જાતની ચિંતા નહીં, ઘરમાં કોઈ દારૂ પીતું નહીં, બરોબર?
અહીંયા
તો શું તકલીફ હ તારા? નોની બૂનને લાય હેડ
હું પીવો
અમને બંધ ના હોય હોય ચમ બોલવાના આવે છે.
તો સંભળાવાનું હ.
ઓ દાદા,
આઈ
આજે આજે પછા તને હાલે.
ના
હું શું કહું, તાર નોની બોંજોળ ગોઠવી દે, ઘરની વાત ઘરમાં જ રહેશે. હારો છોકરો છે, ચમ જમીન મિલકત છે ને થોડી કાઢીશું, વાંધો નહીં. <laughs> બાપા કે છે ઓવામાં હારાર કે છે.
કે હા તો પછી જો તને મંગલસૂત્ર જે નહીં એ લાઈ આલવાનું હ, કલ્લો આપણે બનાવી દેવાનો હ.
હા હા હા
આપણે બૈરીને કશું રાખવાનું નહીં.
2 કિલો.
2 કિલોનો ના હોય ગોળિયા, માપનો હોય. અત્યારે ભાવ 2 લાખ રૂપિયા પહોંચે 2 કિલો. તું તો બોલી ગયો. એટલે ગોઠવીએ, શાંતિ રાખ ને ઓ ઉબેઠ.
અરે પણ
દાદા,
એટલે એમ નહીં,
અમને ઘેર જતા ને બાપા તો ખબર અમને ઘેર ગુલાબ જાંબુ હતું ને તો મને દહીં વડું બટકાડી. જો આ ગુલાબ જાંબુ નટર લાવી દી એટલે એક ઘરમાં ઘરમાં રે.
કાકા, આ દાદા બોલો 50 50 50
અલ્યા તારી
હું કઈ ગોડી
અહીંયા
બે જાને પચાની વહુ
થઈ જઈ હું, હું ગોડી થઈ જઈ હું.
અહીંયા
આલસો મન.
આ હું તો આગળ દુખી થાહું, આ બીજી લાવું તો એ દુખી થાય. અને મારી બોન તો કેવી મસ્ત હેન્ડસમ હે, એક્ટિવા લઈને તો એને ફરવા જોવે છૂટા વાર રાખી.
અહીંયા કાકા વાત કહો, કાકા 50 રૂપિયા આલો.
આ હું ગામડા પડી એટલું ઓછું છે. મારા ઘરનું કામ, ખેતરનું કામ, ડોબાનું કામ
તારી માસી જોડે મારું સેટિંગ કરાય 50 નહીં 500 આલું.
કરેશ કરેશ, હું તમને બધું ચીઠી બીઠી બધું આલી.
બધી ઠાઠો કરતા હોય. એવું કે કે વહુ તમે કરો હો શું, ખેતરનું કરો હો, ઘરનું કરો, બેહી રહો ઘરમાં, એમ કે હે મન.
જાય ફાઇનલ હો ફાઇનલ.
તે શું કહે અહીંયા હું ફફા હું મારો કઈ કને અહીં બાપા વાત કરે છે અને ઓના હાટે ગોઠવી દે ને ચક.
જો અબે સાલે, પેલી પોચ હાડીઓ જે લાઈન મેલ છોડી આપણે એ આલ દે તાર બૈરીન, બરોબર?
ઓહો ઓહો,
બેટા તારે દરરોજ નવી હાડી પહેરવાની, જરી કઈ ચિંતા કરવાની નહીં, અને તારે બહુ કોમે કરવાની નહીં, આપણે તો મજૂરથી કરાવી દઈશું.
કશો આ વાલ હવ હા, આ હોનાનું બનાવશું, હોનાનું બનાવવાનું છે કીધું.
આ લગન વખત તો મને મારા લઈ આલી હે.
પણ
અલે એ તો આપણા ઘરમાં મોસ મચ્છી મટન કશું નહીં ખાતા એટલે ભગત નહીં મારા. હા,
તો કાકા પચાવો
હા,
પણ મંગળસૂત્ર તો જોઈએ, આજે તો હકનું આવે.
ને, મારા પેલા ભાઈબંધો રાહ જોવે છે.
અલ્યા કેમેરામેન અપાય જરી.
મંગલસૂત્ર લાવી દઈએ, હવે બે હંગાત લાવી દઈએ, બરોબર ને?
અને તમે હાડીની વાત કરો એ તો મારા હાહુની હાડીઓ, જૂની જૂની હાડીઓ કોણ પહેરે?
અલ્યા
એ ચો રહ્યો છે તો પહેરવાનો છે એમ કહું.
બાયગન.
તને 50 ને 500 હાલવાના હા, પણ પેલો તાર માસી નહીં એમને જો મારું સેટિંગ કરે છે ફટાફટ.
હવે આ તાર હાહુ નહીં એટલે બધું તારે જ પહેરવાનું હે ને.
કરાઈ દો, કરાઈ દો, 500 પાકા ને પણ.
નંબર મારો ખબર હે ને, 91 91 2 કિલો 94 નહીં,
ઓય, એવું આલ દઈશું એમને. હા
ટાટા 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 બરોબર.
હારું હારું, પણ ખબર ને 500 ફરી બીજા પાસે મને લગન થઈ ગયા, ફરી પત પત વાપરવા આવશે ને પાછા.
હા જા હે.
એ આ ગુસુર પુસુર શું માંડ્યું છે?
લગન થઈ જાય ને એટલે તો મારે તને તો ડાકોરમાં હોટલ રાખેલવાની હે.
બાયગન. પાકું લગન કાકા કાકી લાવી દેવાની માર મમ્મી.
કાકી નહીં, તારી માસી લાવવાની હે.
એટલે મારા માસી પાણી ના છે ભાઈ, તમે માર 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 કાકી થવાની ને.
હા તો જલ્દી જા જે કહો એને.
હારું, મા મા મામાને કરો.
ગભરો યાર, કહું ગભરો.
મમ્મી હું તો વાત કહું હે, અહીંયા વાત કર મમ્મી. મમ્મી ઓમાય ના અગેન પેલો દાદો ખબરી છે. અલી મમ્મી તને આઈડિયા આલું ખબરથી ચમ નહીં? આ માર માસી છે ને એના કાકા તો લાકડા મોકળો વળગાઈ દે.
બોલ બોલ બોલ. હમ
મારી વાત ખબર, જો કાકા બીજી આવશે ને તો તારે ને કાકીને ડખા ચાલુ અને દઈ કેવી આવશે.
આ
તારથી કદાચ માથા ભરે આવી તો તને નહાર છે ને, તારું કશું નહીં ઉપજવા દે.
ચાલુ વિડીયો મસ્ત આવી ગયો.
જેઠવાણી શું તું એના કરતા બોનો લઈશું ને તો બે બોનો આખા ઘર પર રાજ કરશે, સમજતી ચમ નહીં?
આવું ઘરમાં રાતમાં નહીં કરાવતા.
અલી ખબર ને અત્યારે તું એકલી પડો એટલે બે જણ મારા દાદો ને તને મારા બાપાને ગોતતા, પણ તું વિચાર ખાલી મારા માસી તું લાવી દે, મારા કાકી બનાવી દઈશ. બે બોનો અત્યારે એક નહીં ગોતતી, આ રાણી લક્ષ્મીબાઈ જેવી તો બે થશે તો ગોઠશે ડોહો ને કે નહીં ગોઠે. પણ ખબર ને
હું એકલી જ કાફી છું, મારા બોનને નહીં લાવી બેટા.
અલી લાઈને ફાયદા મને સમજતી ચમ નહીં? આ તને તે એટલા તારે નહીં ગોઠતા. જો તું ભણી ને પેલી બે આવશે ને એટલે તું વળો ને જોડે પેલી હોડવા લાગશે. હોવે
વધુ નહીં તાવ હે ને માં જેવી લાવી છે એટલે ટેન્શન જ નહીં માર. હા, હું એક થઈ જઈશ પણ મારા બોનને ના લાવું.
માર કાકો ગોમમાં સરપંચ બનવાના એમ કે પણ આવડતું નહીં.
હા હા હા. અલી ખબર ને મારો કાકો છે ને ગામનો સરપંચ બનાવવાનો છે અને એની જમીન કે બધું પૈસા રૂપિયા તમે બોનો જ કરશે, બીજી આવશે તો ભાગ પડશે, સમજતી ચમ નહીં? અને પેલું
તું કોને ફૂલાવા બેટા? તારો કાકો હે ને તને પીણું તો પડી રહ્યા પતન બતર આમાં જો એ કમનો સરપંચ બનવાનો.
અલી નહીં, અલી એ તો લગન નહીં થયું એટલે લગન થશે બરી. હવે વાત કહું તો
અલ્યા બહુ કર્યું હેડો ઘુસુર પુસુર
કહી દે તો વાર્તા પતી જાય.
હવા
આવા શું?
જો બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
હવા
નહીં હવે મારી મીટિંગ ચાલે છે મિલિટરી લેવલની. તમે બે થઈ જાઓ ને તો ઘરમાં કોઈનું કશું પધવા નહીં.
કહું, આ હારું આખો તારી પર જો હો.
એટલે હવે જલ્દી આ કહી દે હેડ.
ઓવે પણ બાપા કરવું શું?
હા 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 હા.
આ નવરી બજાર ઉબેડ પેદા થઈ છે તો
માર ખાવો હે?
ના, હું શું ગભરે નહીં.
બસ તા જાહેર ઉપર તું નહીં માર હો ભરી,
એટલે બીજી વાત કહે નહીં, બીજી ઓફર આલું, બીજી ઓફર
ધવલિયા મળવાનું તો રે પાઉ.
નહીં હો ભરી, કોઈ ઓફર નહીં જોતી.
આલું, બીજી ઓફર.
તું જા, તું કામ કર ખાલી જા.
એટલે હો,
તને ચાલ લેવા મોકલ્યો તો, તને ચાલ લેવા મોકલ્યો.
એટલે પણ હું કોમ જ મારું કોમ જ આ છે, બીજું કોમ નહીં સમજાવવાનું. અહીં અહીં વાત કહું.
હા તાર કાકા એ હે ને તને કશું.
અહીંયા વાત કહું. અહીંયા ને સમજતી નહીં બધી વાત.
અલ્યા ધવલિયા તને બે લબોચા ઠોકવા જેવી છે.
હું તારો છોકરો, તારે હારા હતા કહું છું. હા, નહીં મને પચાવ તો નહીં, મને દાદા મને માને છે રોજ, એટલે હું તારી બાજુ ખેંચું છું.
હારું હારું.
જો હું, મારા માસી અને હું ત્રણ બાજુ, અને મારા દાદો અને મારા બાપો. એક આ કાકા તો પૈ છે ને, અને તાર બોન લાવશે એટલે કાકો કોણ બાજુ આવશે? આપણી બાજુ. એટલે આપણે ચાર્જ નહીં, બે જણા
સાચી
આ બધું હુકરા, આ બધું હુકરા તારી માન ના ચડે.
મેળ આવશે નહીં આવે. પાકો ને, પાકો ને?
હું ઝાલા હું આપા
પાકો.
અલ્યા પણ યાર,
આ દાદા વગર નહીં ઝઘડે.
હેડજે, કશું નહીં આમ જાઉં.
અલ્યા જવા દો ને યાર.
હેડવાન કર, હેડ,
ગોળી થઈ જવું
ના ના,
દોડ દોડ દોડ.
તો બધાનું હું ભેગો કરું મારા ઘરનો.
ઊભી રે, ઊભી રે, નવરી બજાર.
આ તારા આમાં જો ચોટા હે બાજા હે વડવા હાતર
હું શું કહું,
ઓમ આવો, ઓમ આવો. આ
વાત જ જવા દો.
હવે બધી વાતો છોડો.
બાપજી બત બોલાવે.
જો આ પેલું આ આજુબાજુ જે કાપવાનું એ કપાઈ જવું જોઈએ, અમે પોણી મેલાઈ જવું જોઈએ.
ઓ મલ દે હો.
મારા હું લાઇટ બિલ ભરવા જાઉં તો કોમ થઈ જવું જોઈએ.
કશો વાંધો નહીં, મેલે હમણાં દવા થઈ જશે.
શું કહ્યું?
વાર વાર હો, યાદ રાખજે.
બરોબર ને? જો કકરાટ બંધ જોઈએ મારે, એ બીજું બધું કરી દઈએ આપણે, બરોબર?
કશો વાંધો નહીં. ના ના, પાંચ હાડીઓ મંગળસૂત્ર પાકું.
બસ
હેડો મોટા ભાઈ, હું નીકળું, મારે પ્રોગ્રામમાં
જાજો.
હું જાઉં.
જવું છે.
શોનો પ્રોગ્રામ તારે?
અરે બધું મારે કહેવું પડશે, મારે સ્ટેજ
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ઓ પેલો પ્રોગ્રામ ના હોય પાછો.
પ્રોગ્રામ બીજો.
હા કે ધ્યાન ના રાખો તારે બહુ છે મજા ના કરે.
અહીંયા એટલે કાકા હે વાત કહું છે ને, મારી માં મોની ગઈ છે એટલે તમારે છે ને મારા બાપાને મારા દાદા બાજુ ખેંચો ને મારા મા બાજુ ખેંચો તો તમે
અલ્યા ભાઈ ન્યાકર ને હેડવાન કર,
ઉભર ઉભર.
મેર પડશે. લાવ 50 હેડો. 50 માટે હો આલો છે? કેટલા આલો? અરે વાહ મારો કાકો, વાહ મારો કાકા, કાકા કાકા કાકા.
ન્યાકર ન્યાકર હેડ.
આપણે આ બાજુ બોલો, આ બાજુ કહી દે, કહી દે, હવે ના જો એમ
માર ભાભી તો સ્યાદે તકલીફ પડી ને તો ઊભો ચીરી નાખે.
ઊભા નીકળી છે.
હવે હેડવાન કરજે. નવરી નવરી બધે હેડ હેડ ના કર.
એટલે તારા કરતા મારા કાકો હારો તો 500 લે.
અલે હાર હેડ જાય નવરી બધે ન્યાકર.
ઓવે ઓવે, આ તો ધક્કા મારે. ઓવે, બાપ છે, પાપ છે, પાપ છે, પાપ છે, સમજણ નહીં પડતી.
આ બાપા હતા એટલે બધું રોપ કરી દીધી. આ બાપા હેડ,
ઓવે, મારા કાકો હારે હે કાકા.
આ બાપા હતા એટલે રોપ કરી દીધી. હે કરી બતા ખબર પડે.
એકને પીવાના પૈસા મળે, એકને વાપરવાના મળે, એટલે મન ફુલાવા આવી ગયો.
હા હા, કશું નહીં.
અને તમે શું કહો? ગુલાબ જાંબુ બટાકા વડું. એ તો મેં ડોહા સામે કશું ન કહ્યું.
બટાકા વડું નહીં, દાળ વડું.
શું એ બધું
કશું નહીં કરવાનું, હવે કરવાનું થયું
ઘરનું કામ કરાવે, ખેતરનું કામ કરાવે, ડોબાનું, પેલા છોકરાનું જોડ બધું મારા હાથમાં હોય.
તો કરવું પડે, કરવું પડે.
હે?
અલ્યા પણ બાકુ ગોમ જોવા છે. પોક મેલ્યો, મેલ્યો પોક.
બધું મામા માથે લખેલીને ઉપરથી પાછું ચારા કરે, બધા જોડે મન વડાવડાવે.
અલ્યા પણ રડવાનું બંધ કરો ના, રડવાનું ખાય. અલ્યા આખું ગોમ ભેગું કરશે રે.
પેલો તો આવે હે ને પીપી ઊંધો પડી રે.
કોણ?
ખવડાવવાનું તે મારા છોકરાને પેટ ખવડાવવાનું કે ખા બેટા ખા. આ ગરડો ટાઈમે કે રોટલા જોઈએ, પેલો એવું કરે, માથે પડે બધાય. ડોહો છે ડોહો, તો કે મને ચામીલ લે ટાઈમે ટાઈમે.
ઘરે દબાઈ દો, ઘરે દબાઈ દો, ઘરે દબાઈ દો.
દબાઈ દઉં, દબાઈ દઉં, દબાઈ દઉં તારું.
અરે મારું નહીં, તારું કહું છું.
એ તા કે હેડો.
હું ઓછી બેહી રહું તો ઘરનું કામ કરાવું.
રડવાનું ના હોય પણ બધે જો તો રડવાનું
શું થયું છે?